નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં સ્વાગત છે. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના રંગપર ગામે શ્રમિક મહિલાને સર્પે દંશ દેતા મોત નીપજ્યું છે. રંગપર ગામે પરિવાર સાથે ખેતમજૂરી કરતા વિલાસબેન અનિલભાઈ ભીલ નામની મહિલાને ઝેરી સર્પ કરડી જતા મોત નીપજ્યું છે. તેઓને તાત્કાલિક 108 દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવેલ. મહિલાની હાલત ગંભીર જણાતા ફરજ પરના ડોક્ટરે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવેલ. સરટી હોસ્પિટલની બેદરકારીથી શ્રમિક મહિલાને સમયસર એન્ટીડોઝ નહીં મળતા તેણીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. મૃતક મહિલાને પીએમ અર્થે ખસેડવામાં આવેલ છે. રિપોર્ટર વિપુલ બલિયા.